ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે જો બેને સરસ મજાનું નકામી બોટલમાંથી T L M બનાવ્યો છે, બરાબર? ચલો, અહીં શું લખેલું છે?
દશક.
દશક. અને અહીંયા લખેલું છે એકમ, બરાબર?
એકમ.
હવે બેન જે સંખ્યા બોલે ને એ તમારે અહીંયા દર્શાવવાની છે, અહીં મૂકવાનું છે. જો અહીંયા આપણે કાર્ડ મૂકેલા છે, એક થી નવ કાર્ડ છે અહીંયા, બે બે જોડી, બરાબર? હવે બેન એમ કે ને પિસ્તાલીસ, તો પિસ્તાલીસ કેમ થાય?
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
પિસ્તાલીસ. તો પેલા આપણે ચાર શોધીશું, ચાર દશક અને પાંચ એકમ, એટલે બની ગઈ પિસ્તાલીસ. બની ગયા ને? આવી રીતે સંખ્યા બનાવવાની છે. ચલો યશુબેન, તમે બનાવો તોતેર.
સિત્તેર ને ત્રણ તોતેર.
હમ તોતેર, સિત્તેર ને ત્રણ તોતેર.
તોતેર.
સરસ. ચલો, એકમ દશક બોલો બેટા.
સાત દશક ત્રણ એકમ.
સાતની કિંમત, ત્રણની કિંમત.
સિત્તેર. ત્રણની ત્રણ.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો વિરાજભાઈ, જો બેટા. ચલો ઐશ્વર્યાની જગ્યાએ જતી રહે. ચલો વિરાજભાઈ, તમે બનાવો સંખ્યા સત્તાવન. પેલા બોલવાનું.
પચાસ ને સાત સત્તાવન.
સરસ. પચાસ ને સાત સત્તાવન.
સત્તાવન.
વેરી ગુડ. હા બેટા. ચલો, એકમ દશક બોલો.
પાંચ દશક સાત એકમ.
આંગળી મૂકીને બોલવાનું, આવી રીતે બોલવાનું. પાંચ દશક સાત એકમ.
દશક સાત એકમ.
પાંચની કિંમત પચાસ, સાતની કિંમત સાતની સાત.
સાત સાત.
એવી રીતે બોલવાનું દરેકે. હા ભાઈ. ચલો રિદ્ધિબેન આવે, જાઓ. સરસ, ક્લેપ કરી દો ભાઈ. ચલો રિદ્ધિબેનને બનાવવાના છે સુડતાલીસ. બનાવો, ચલો. Very good. પેલા બોલો, સુડતાલીસ કેમ થાય?
ચાલીસ ને સાત, ચાલીસ ને સાત સુડતાલીસ.
વેરી ગુડ, શાબાશ. ચલો હવે એકમ દશક બોલો.
ચાર દશક સાત એકમ.
ચારની કિંમત, સાતની કિંમત.
ચાલીસ. સાતની સાત.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જોરથી. ચલો પાર્થ આવે. પાર્થ ત્યાં બેઠા બેઠા, ત્યાં બેઠા બેઠા. ચલો હવે લઈ લેવાનું, પછી જેનો વારો પતી જાય લઈ લેવાનું. ચલો પાર્થ, પંચ્યાસી. પેલા બોલવાનું બેટા.
એસી ને પાંચ પંચ્યાસી.
હા, એમ બોલવું પડે ને બેટા. ચલો પાંચ શોધો.
એસી ને પાંચ પંચ્યાસી.
સરસ. ચલો એકમ દશક બોલો.
આઠ દશક પાંચ એકમ.
આઠની કિંમત, પાંચની કિંમત.
એસી. પાંચ ને પાંચ.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે આદિત્ય. ચલો હવે આદિત્યભાઈ, તમારે બનાવવાના છે પાસઠ.
સાઠ ને પાંચ.
જોરથી બોલો.
સાઠ ને પાંચ પાસઠ.
વેરી ગુડ. ચલો મૂકો હા બેટા. વેરી ગુડ, સરસ.
છ દશક પાંચ એકમ.
છ ની કિંમત, પાંચની કિંમત.
સાહીઠ. પાંચ ને પાંચ.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે કોણ આવશે? ચલો તરુણ આવશે. ચલો તરુણને બનાવવાનું છે બેતાલીસ. પેલા સંખ્યા બોલવાની. ચાલીસ.
ચાલીસ ને બે બેતાલીસ.
સરસ. ચલો બેતાલીસ કેમ થાય? બોલવાનું પછી મૂકવાનું, હા ને?
ચાલીસ ને બે બેતાલીસ.
સરસ. ચલો કેટલા દશકના કેટલા એકમ?
ચાર દશક એકમ.
અને બે. Very good. ચારની કિંમત, બે ની કિંમત.
ચાલીસ. બે ની બે.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હિમેશ આવી જા બેટા. ચલો હવે કોણ આવ્યું? હિમેશભાઈ. હિમેશભાઈને બનાવવાના છે ચોપન.
પચાસ ને ચાર ચોપન.
સરસ સરસ. ચલો એકમ દશક બોલો.
પાંચ દશક એક ચાર એકમ.
હમ ચલો પાંચની કિંમત,
પાંચ ને પાંચ ના અને પચાસ.
ચારની કિંમત.
ચાર ને ચાર.
<laughs> જો ધીમે રહીને બોલજો ને, પછી ભૂલ પડશે. ચલો જયેશ આવે બેટા. ક્લેપ તો કરો હિમેશ માટે. ચલો જયેશભાઈ તમે બનાવો નવ્વાણું.
બે નવડા નવ્વાણું.
સરસ. ચલો એકમ દશક બોલો.
નવ દશક નવ એકમ.
ચલો આ નવની કિંમત કેટલી થશે? આ નવની કિંમત અને આ નવની કિંમત.
નેવું. નવ.
Very good. ચલો ક્લેપ કરો. ચલો પ્રેમ આવી જાય. ચલો પ્રેમ અડતાલીસ. પેલા બોલવાનું કે અડતાલીસ કેમ થાય?
ચાલીસ ને આઠ અડતાલીસ.
સરસ. ચલો એકમ દશક બોલો બેટા.
ચાર દશક આઠ એકમ.
ચારની કિંમત, ચારની કિંમત, આઠની કિંમત, ચાલીસ ને આઠ અડતાલીસ.
ચાલીસ. આઠ ની આઠ. અડતાલીસ.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો જાનવી બેન આવશે હવે. જાનવી બેન ને બનાવવાના છે બાવન. બાવન એ લઈ લો બેટા. બાવન કેમ થાય બોલો પેલા.
પચાસ ને બે બાવન.
વેરી ગુડ. એમ બોલવાનું પેલા, હા કે. સરસ, વેરી ગુડ. ચલો હવે એકમ દશક બોલો.
પાંચ દશક બે એકમ.
પાંચની કિંમત, બે ની કિંમત.
પચાસ. બે ને બે.
સરસ. ચલો ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો કૃષ્ણાબેન આવે. કૃષ્ણાબેન ને બનાવવાના છે બાણું. બનાવો બેટા બાણું. Very good. ચલો પછી સરસ. બાણું કેમ થાય બેટા?
નેવું ને બે બાણું.
તો કેમ ના બોલ્યા? પેલા બોલવાનું પછી મૂકવાનું, એટલે મને ખબર પડે. હા બેટા. ચલો એકમ દશક બોલો.
નવ દશક બે એકમ.
દશક બે એકમ. નવની કિંમત,
નેવું.
બેની કિંમત.
બે ની બે.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો દીપક આવે, દીપક, દીપક. ચલો દીપકભાઈ, તમારે બનાવવાના છે બાવન. બાવન, વેરી ગુડ,
પચાસ ને બે બાવન.
સરસ, જોરદાર. ચલો એકમ દશક બોલો.
પાંચ દશક બે એકમ.
પાંચની કિંમત, બેની કિંમત.
પચાસ. બે ની બે.
સરસ, ચલો ક્લેપ તો કરો ભાઈ. સરસ. ચલો હવે આવે ભાઈ ચેતન. ચલો આડત્રીસ, દીપ ચેતન, વેરી ગુડ, શાબાશ,
ત્રીસ ને આઠ આડત્રીસ.
વેરી ગુડ, સરસ. ચલો એકમ દશક બોલો બેટા.
ત્રણ દશક.
આમ બતાવવાનું આમે ત્રણ દશક આઠ એકમ એમ.
ત્રણ દશક આઠ એકમ.
ત્રણની કિંમત, આઠની કિંમત.
ત્રીસ. આઠ ની આઠ.
સરસ, ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે. ચલો ચલો પાર્થ, અઠ્ઠાણું. પેલા બોલવાનું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
Very good. એકમ દશક બોલો ભાઈ.
નવ દશક આઠ એકમ.
નવની કિંમત, આઠની કિંમત.
નેવું. આઠ ની આઠ.
જોરદાર ક્લેપ કરો ભાઈ.
બેન મેં
ચલો આદિત્યભાઈ, ત્યાં બેઠા બેઠા જ રમો.
બેન મારો.
ચલો પાસઠ બોલો બેટા પેલા.
સાહીઠ ને પાંચ પાસઠ.
સરસ, વેરી ગુડ. ચલો એકમ દશક બોલો.
છ દશક પાંચ એકમ.
છ ની કિંમત, પાંચની કિંમત.
સાહીઠ. પાંચ ની પાંચ.
વેરી ગુડ, ક્લેપ કરો. ચલો ઐશ્વર્યાબેન, ત્યાં બેઠા બેઠા રમો.
બેન મારો.
ચલો ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
ચલો બનાવો સંખ્યા. સરસ, ચાર શોધો ભાઈ. ચુમ્મોતેર, વેરી ગુડ. ચલો એકમ દશક બોલો.
સાત દશક ચાર એકમ.
સાતની કિંમત, ચારની કિંમત.
સિત્તેર. ચારની ચાર.
સરસ, ક્લેપ કરો. ચલો વિરાજભાઈ, પછી જયેશભાઈ.
બે ભાઈ બે.
ચલો ચોર્યાસી,
એસી ને ચાર ચોરાસી.
વેરી ગુડ. આઠ ભાઈ જો ફરી ગયા ભાઈ, આઠ ભાઈ સીધા કરો. <laughs> એકમ દશક બોલો.
આઠ દશક ચાર એકમ.
આઠની કિંમત, ચારની કિંમત.
એસી. ચારની ચાર.
જયેશભાઈ આવી જાઓ. <laughs> મજા આવે ને કે નહીં આવતી મજા ભાઈ?
આવે.
આવે. ચલો જયેશભાઈને બનાવવાના છે અઠ્યાસી.
બોલો બેટા, અઠ્યાસી કેમ થાય?
એસી ને આઠ ઇઠ્યાસી.
સરસ. ચલો, એકમ દશક બોલો.
આઠ દશક આઠ એકમ.
આઠ, આઠની કિંમત કેટલી થશે? આ આઠની કિંમત, આઠની કિંમત.
એસી. એસી. આઠ.
વેરી ગુડ, સરસ. ચલો ભીમેશભાઈ, તઈ બેઠા બેઠા આવડશે ને? તઈ બેઠા બેઠા ફાવશે ને?
એ ભાઈ મેં ભાઈ મેં
ચલો, તમે બનાવો ઓગણપચાસ. ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
સરસ. ચલો, એકમ દશક બોલો બેટા.
ચાર દશક નવ એકમ.
નવ એકમ. વેરી ગુડ. ચાર દશક નવ એકમ. વેરી ગુડ. હા બેટા, ચારની કિંમત
ચારની ચાર ના ચાલીસ ચાલીસ નવ નવની નવ.
અહીં જો, અહીં જો, અહીં જોઈ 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 જોઈ. ચલો, હા, નવની કિંમત. સરસ. ચલો, ક્લેપ કરી દો. ચલો રિદ્ધિબેન,
લે ભાઈ
આમ દેખાય એમ કરો, દેખાય એમ, વાંધો નહીં. ચલો ચલો, તમારે બનાવવાની છે સિત્યોતેર.
ને ભાઈ મેં
પેલા બોલવાનું બેટા, ભૂલે.
બે સાતડા સિત્યોતેર.
સરસ. ચલો બનાવો સંખ્યા. ચલો, એકમ દશક બોલો.
સાત દશક સાત એકમ.
સાતની કિંમત.
સિત્તેર.
પેલા આ બાજુના સાતની કિંમત. સાત, સાતની સાત.
આમ સિત્તેર.
હા, અને આ લીલું છે, આ સાતની કિંમત.
સાત.
Very good.
મે
ચલો, હવે જાનવીબેન નો વારો, પછી તરુણભાઈનો. ચલો જાનવીબેન, તમે બનાવો પચીસ. સરસ. ચલો, એકમ દશક બોલો.
બે દશક પાંચ એકમ.
બે ની કિંમત, પાંચની કિંમત.
વીસ. પાંચ ને પાંચ.
સરસ. ચલો દીપક આવી જાય. ચલો તરુણ, સોરી, તરુણ આવી જાય. તરુણ, તમે બનાવો પંચાવન. પંચાવન. પાછળ જો, પાછળ હશે, આ બાજુ મૂકી દે. સ્ટીક આ બાજુ રહેવા દે, જેનો વારો આવે એટલે દેખાય. ચલો, સરસ. ચલો, પચાસ ને પાંચ પંચાવન.
પંચાવન.
ચલો, એકમ દશક બોલો. આંગળી મૂકીને બોલવાની એટલે બધાને ખબર.
પાંચ દશક પાંચ એકમ.
પાંચની કિંમત
પાંચની પચાસ.
અને આ પાંચની કિંમત
પાંચની
પાંચની પાંચ. સરસ. ચલો ચલો, હવે આવશે દીપક.
પાંચ.
દીપકને બનાવવાના છે બોતેર. બોતેર. શાબાશ, બોતેર. Very good. ચલો, એકમ દશક બોલો.
સાત દશક બે એકમ.
સાતની કિંમત, બે ની કિંમત.
સિત્તેર. બે ની બે.
સરસ. ચલો આવી જાઓ ચેતનભાઈ. ચલો, તમારે બનાવવાના છે ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
હમ એમ બોલવાનું પેલા.
અને ચાર ચોર્યાસી.
ચાર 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 શોધો ભાઈ. સરસ. એકમ દશક બોલો બેટા.
આઠ દશક ચાર એકમ.
આઠની કિંમત, ચારની કિંમત.
એસી. ચારની ચાર.
સરસ.